સ્માર્ટ વીજ મીટરની સળગતી સમસ્યા માટે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ પુણા વિસ્તારમાંથી વિરોધ સાથે જે જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, તેમાં સોસાયટીએ સોસાયટીએ બેઠક કરવાની શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ સભ્ય સુરેશભાઈ સુહાગિયા અને પૂર્વ કોર્પોરેટર દિનેશભાઈ સાવલિયા દ્વારા શાંતિનિકેતન સોસાયટીની વાડી ખાતે શાંતિનિકેતન સોસાયટી, સરગમ સોસાયટી, દાનગીવ ગેવ સોસાયટી, V12, Divyashakti society, Ayodhyanagar society, Riddhi Siddhi apartment, Sai villa apartment તેમજ પૂર્ણા બોમ્બે માર્કેટ રોડ ઉપર શિવશક્તિ અપ માર્કેટમાં Ranujadham society, Lakshmi park society, Sardar complex, Kevaldham apartment, Radhaswami society, Shivshakti society સહિત આજુબાજુની સોસાયટીઓના લોકોને જાગૃત કરવા માટે અને સ્માર્ટ મીટરમાં જે લોકોને તકલીફો પડી રહી છે તેનું માર્ગદર્શન આપવા માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ઉપરોક્ત સોસાયટીના રહીશો અને આગેવાનો ઉપસ્થિત રહી સ્માર્ટ વીજ મીટરની વિવિધ સમસ્યાઓ અને ગ્રાહકોને પડતી મુશ્કેલીઓ વિશે ચર્ચા કરવામાં આવી હતી. જેમાં તમામ આગેવાનો દ્વારા સર્વાનુમતે દરેક સોસાયટીના દરેક ઘરેથી વ્યક્તિગત વાંધા અરજી કરી વિરોધ નોંધાવવાનું અને દરેક સોસાયટીમાં લોકોને જાગૃત કરવા મિટિંગો અને બેઠક કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. વાંધા અરજી આગામી સોમવારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને સુપરત કરવામાં આવશે.